નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મજરા તાજપુર તલોદ રોડ પર આવેલી ફેક્ટરી વિસ્તારમાં ગઈ રાત્રે ચોરીનો પ્રયાસ થયો. મળી રહેલી માહિતી મુજબ અહિંસા અને મહિન્દ્રા પોલિમર્સ ફેક્ટરી તેમજ રામા ફેક્ટરીમાં ચોરોના ગેંગે પ્રવેશ કરવાનો પ્રયાસ કર્યો. આ આખી ઘટના CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે. જ્યારે વોચમેનની નજર પડી ત્યારે તેઓ તરત જ સ્થળ પરથી ભાગી છૂટ્યા. તેમ છતાં પણ તેઓ CCTV ફૂટેજમાં સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યા છે. તકનો લાભ લઈ આ ચોરો રાત્રિના અંધારામાં રફુ ચક્કર થઈ ગયા. હવે જોવાનું એ રહ્યું કે સ્થાનિક પોલીસ આવી ઘટનાઓને રોકવા માટે કઈ રીતે સજાગતા દાખવે છે અને ગુનેગારોને પકડવા માટે નવો કયો એક્શન પ્લાન અમલમાં મૂકે છે. Press reporter Paresh Sharma, SD news Gujarati, Prantij.